તો હવે આપણે આ બીજી ગિફ્ટ ખોલવાની છે અને જોઈએ આમાં શું નીકળે. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મસ્ત હવાર પડી જઈએ જો, અને હવાર હવારમાં આપણે હે ને આજ તો મોડા મોડા ઉઠ્યા. આજ તો રવિવાર છે અને આપણે નોકરી જવાનું નહીં, એટલે માટે આપણે મોડા મોડા ઉઠ્યા, બરાબર. અને હજુ ચા નાસ્તો કરવાનો બાકી છે. આ બાજુ ચાની તૈયારી થાય. જો આરતી ચા બનાવે રહી છે. ચા બની જો આરતી, તો શું કરે હવે?
હમ. રોટલી તળું.
તો જો રોટલી તળવાનું ચાલુ છે આ બાજુ તો, અને ચા નાસ્તો કરી લઈએ અને પછી આગળ વિચારીએ શું કરવાનું, બરાબર. અને આજે છે આપણો બર્થડે, નહીં આરતી? તો ચલો આપણે ફટાફટ પહેલા છે ને અગરબત્તી કરી નાખીએ જોગણી માને, અને પાસે આગળ વિડીયોમાં તમે બન્યા રહેજો. આપણે આગળ હજુ શું કરવાનું હોય તમને બધું બતાવશો. આપણે ચા નાસ્તો કરી નાખ્યો બરાબર. અને જો આ બાજુ પાણી ગરમ થાય રહ્યું છે નાહવા માટે, પણ હાલ આપણે નાહવાનું નહીં, કેમ કે આજ તો પૂનમ છે, આપણે હવળા હવળા નાહશો, કઈ વાંધો નહીં. જો અમારે આરતી અત્યારે જો વાહન ધોવે રહી. આ મમરા ના નાખ્યા તે
નાખતા હોય
ગાય જ નહીં. ગાય આ મમરા ખાય?
ખાય.
મન નહીં લાગતું ખાય.
ખાય તો નાખતા હોય.
જો આ મમરા પડ્યા હે, તો આરતી કે ગાય નાખવાના, પણ મને લાગતું નહીં ગાય ખાય છે.
ખાઈ જાય નાખ્યો હવે.
અને આ બધું જો વાહન ધોવાનું ચાલુ છે. અને આજે છે આપણો બર્થડે, અને બર્થડે ના દિવસે આજે શું આરતી કૂતરો નાખવાના બિસ્કિટ નહીં?
હમ.
તો આજે હે ને આપણે કૂતરાને બિસ્કિટ નાખવાના છે. પેલી ગાય આવી જાય,
એ જો જો.
ચા નાખ્યો મનોરથ જીવતો આધીરો વ્યાકુળ થઈને. તો ફાઇનલી ગાય આવી ગઈ છે, બરાબર. અને મમરા ખાય છે જો. તો જો આપણે ડબ્બો ખાલી કરી નાખ્યો હે. ખાય રે ગાય, મન તો એમ હતું કે નહીં ખાય.
ખાઈ જો.
જો ગાય મમરા ખાય રે ને. આજ કેટલા દિવસે પાણી આવ્યું? ચાર દિવસે પાણી આવ્યું, બરાબર. ચાર દિવસથી ને આખો હોજ ખાલી પડ્યો હતો, અત્યારે ભરાણું રાતે જ આવ્યું. તો આપણે પાણી ગરમ થાય રહ્યું, પાણી ગરમ થઈ રહે એટલે નાઈને પછી આપણે જવાનું પાર્લરે બિસ્કિટ લેવા માટે, કૂતરો નાખવાના બિસ્કિટ, બરાબર. તો પહેલાં આપણે નાઈ નાઈ લઈએ, તમે વિડીયોમાં બન્યા રહેજો. એટલે આપણે નાહી ધોઈને થઈ જાય એકદમ તૈયાર. અને આ બાજુ અમારે આરતી હે ને હજુ નાયા ધોયા વગરની છે.
કામ કરે હોય.
ત્રણ દિવસથી નાઈ નહીં, બરાબર, ત્રણ દિવસથી.
કેટલું જાય છે? એ જૂઠું ના બોલો હો, અત્યારે હવે નાવાનું, કાલ નહીં.
અને ડબ્બા સફાઈ કરે છે. આજ તો રજા છે ને, આજ તો બધું સાફ કરી નાખશે આખું ઘર. નહીં,
હમ.
અને આમ તમે નાયા વગર કેવું રહે?
હવે નાવાનું હે ત્યાં કામ કરે તો ના હોય.
હું તો ખાલી મજાક કરું, કાયમ ના આવે છે. અને આરતીને ખોટું લાગી ગયું, બરાબર નહીં?
ખોટું શું લે કહો, નાવા કામ.
અને હરખી સાફ કરજો, બધા ડબ્બા સાફ કરી નાખજો.
તે મોટા મોટા હતા એ તો ધોઈ નાખશે હવે હાંડના નહીં તો.
તો જો સાફ સફાઈ ચાલુ છે અમારે, આરતી આખું ઘર સાફ કરશે આજ. આજ પૂનમની રજા છે ને એટલે આજે આખું ઘર સાફ કરી નાખવાનું. નહીં
હવ.
જો આ તો નાવા માટે પાણી ગરમ થાય રહ્યું છે. આપણે તો નાહી ગયા એકદમ ટકાટક ટકાટક થઈ ગયા આપણે તો. નહીં
છે જ, હા, પછી જાવું.
ક્યાં જવું છે?
હારું છે, ફરવા જાય.
ફરવા તો જવાનું, પણ પેલા આપણે બિસ્કિટ નાખવાના કૂતરાને.
એ તો નાખો, પણ બહાર જઈ એટલે નાખ્યો હતો.
પણ આ તો પૂનમે ત્યાં દુકાન ખુલે છે કે નહીં? પાર્લર તો ખુલ્લો હશે.
ખુલી, બધું ખુલ્લું હોય.
તો આજે આપણો બર્થડે છે એટલે આપણે કૂતરાને બિસ્કિટ નાખવાના છે, બરાબર. કરી સાફ સફાઈ, ખુરશી બુરશી નવી નવી કરી નાખી અને જગા હેરીને જો પોતું બોતું કરવાનું ચાલુ છે હાલ તો, બરાબર. તો હાલ તો સાફ સફાઈ ચાલુ છે ને, પછી આપણે આરતી નાહી રહે એટલે આપણે જવાનું છે. પછી લઈ આવે બિસ્કિટ બિસ્કિટ. અને પહેલી શરૂઆત આપણે સોસાયટીમાંથી જ કરશે ને.
હવ.
પહેલાં તો આપણે સોસાયટીનો જેટલા કૂતરો છે ને બધા એમને આપણે બિસ્કિટ નાખશું ને પછી આપણે જે વચ્ચે આપણે બીજી નાખવા જઈશું, બીજી ખવડાવશું કૂતરાને. નહીં આપણે હે ને બહાર આવી ગયા અને બહાર તો જોરદાર તડકો છે.
હવ.
અને અમાર મેડમ આવે, જો કૂતરા ભેગા કરે. ચલો
હવ.
જો આરતી નાહવા માટે પાણી ગરમ થાય રહ્યું છે. આપણે તો નાહી ગયા એકદમ ટકાટક ટકાટક થઈ જાય આપણે તો. નહીં
થઈ જા, હા, બધે જાવું.
ક્યાં જવું છે?
હણચો ફરવા જાય.
ફરવા તો જવાનું, પણ પેલા આપણે બિસ્કિટ નાખવાના કૂતરાને.
એ તો નાખો, પણ બહાર જાય એટલે નાખે બધું.
પણ આ તો પૂનમે ત્યાં દુકાન ખુલે છે કે નહીં? પાર્લર તો ખુલ્લો હશે.
ખુલી, બધું ખુલ્લું હોય.
તો આજે આપણો બર્થડે છે એટલે આપણે કૂતરાને બિસ્કિટ નાખવાના છે, બરાબર? કરી સાફ સફાઈ, ખુરશી બુરશી નવી નવી કરી નાખી અને જગા હેરીને જો પોતું પોતું કરવાનું ચાલુ છે હાલ તો, બરાબર? તો હાલ તો સાફ સફાઈ ચાલુ છે ને પછી આપણે આરતી નાહી રહે એટલે આપણે જવાનું છે. પછી લઈ આવે બિસ્કિટ બિસ્કિટ. અને પહેલી શરૂઆત આપણે સોસાયટીમાંથી જ કરશે ને.
હો
પહેલાં તો આપણે સોસાયટીનો જેટલા કૂતરો છે ને બધા એમને આપણે બિસ્કિટ નાખશું ને પછી આપણે જે વચ્ચે આપણે બીજી નાખવા જઈશું, બીજી ખવડાવશું કૂતરાને. નહીં આપણે હે ને બહાર આવી ગયા અને બહાર તો જોરદાર તડકો છે અને અમાર મેડમ આવે જો કૂતરા ભેગા કરે.
હો.
ચલો કૂતરા ને આપણે હે ને કૂતરા ભેગા કરવાના છે. ગાય તો આવી ગઈ. હા તો ગાય નાખી દે.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
તો હવે મેં આવી જા ઘરે અને જો આરતી હે ને, આજ મારો બર્થડે હતો એટલે આરતી મારા માટે લાવી છે ગિફ્ટ. જો આ ગિફ્ટ લાવી છે અને આપણે હવે ને આ ગિફ્ટ ખોલવાની છે.
હું ચલો તારે હવે અનબોક્સિંગ કરું.
તો ગિફ્ટનું અનબોક્સિંગ કરવાની છે હવે.
બોલો તો ખરી, બોક્સ તોડી નાખે એમ કરે છે ને.
તારું બાજુ કોઈ દિવસ ખોલવાની તો એમ
તો ખોલે તો ખબર પડે.
ફાઇનલી આપણી ગિફ્ટનું અનબોક્સિંગ થઈ ગયું છે અને આ રહી આપણી ગિફ્ટ.
ને
કેવી લાગી? કપલની હે ને, મને ખબર તો આમ તો ખબર તો હતી, મેં કીધું જ એક વાર કપલની છે. જો આ ગિફ્ટ અંદર લાઈટો થાય, ચેક કરશે.
હમ કરજો, મેં ચેક નહીં કરાવી હો, પણ કરજો ચેક.
ચલો આપણે ચેક કરી ગિફ્ટ. લાઈટ વાળી છે, કરંટ બરંટ આવતો નહીં છે.
મને નહીં ખબર હો, મેં પેક નહીં ખોલી નહીં કરી.
Hi, so beautiful, thank you, thank you so much.
અહીં જો થઈ.
જો મસ્ત ગિફ્ટ લાવી હતી કપલની, એમાં લાઈટો વાળી. તમને કેવી લાગી કમેન્ટ કરજો. નહીં આપણે ને હવે બીજી ચેક કરીએ.
હમ બીજી ખોલો હવે.
હવે આનો વારો. તો હવે આપણે આ બીજી ગિફ્ટ ખોલવાની છે અને જોઈએ આમાં શું નીકળે.
બધું ચણિયા
આ શું હે? હે તો આમાંથી ને આવું નીકળ્યું શું હે?
ટોપી
લેપટોપ છે. લેપટોપ લાઈટ છે ખબર? આ ખોલવાનું શું થાય?
એ અંદર લાઈટ થાય, ફોટો આપણે ગોઠવવાનો ને પછી લાઈટ થાય અંદર. આ ફોટો ગોઠવવાનો.
ફોટો ફ્રેમ એમ ને?
હમ
તો જો મસ્ત મજાની હે ને ફોટો ફ્રેમ હે, અંદર આપણો ફોટો ગોઠવવાનો અને પાવર આવતો છે ને કેવી રીતે થાય?
અંદર લાઈટ થાય.
આ સ્વિચ છે,
હા, એ સ્વિચ.
આ તો ડાયરેક્ટ પિન ભરાવાની લાઈટ ની,
એ જેમ હોય એમ પણ.
એવું કઈ આવ્યું નહીં બરાબર. આવી રીતે આ ફોટો જ છે હા ને, આવી રીતે ફોટો આપણો અંદર ભરાઈ દેવાનો અને અંદર લાઈટ થાય.
હમ
હજુ ચાલુ કરો ને તો થાય, પણ હવે ખબર નહીં કેવી રીતે થાય.
તો આપણે પેલા વિડીયો જોવો પછી ખબર પડે.
તો જો મસ્ત મજાની ગિફ્ટો લાવીએ બે, જો બરાબર. તો તમને કેવી લાગે કમેન્ટ કરજો બરાબર. અને આજના વ્લોગમાં આટલું. મળતા રહેશો અવનવા વ્લોગ સાથે. અને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.